બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, અંદરથી સુપર સોફ્ટ, સુપર હેલ્ધી આ નવો નાસ્તો બધાનો ફેવરિટ થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
કોબી તો બધાને ભાવતી નથી હોતી, પણ જો તમે એકવાર આ રીતે કોબીનો નવો નાસ્તો બનાવી આપશો ને તો કિલો કિલો કોબી જરૂરથી ઘરે લાવશો ને નાસ્તો બનાવશો, કોઈને ખબર પણ નહીં પડે કે આમાં કોબીનો આપણે યુઝ કર્યો છે. એકદમ ક્રિસ્પી બને છે, સોફ્ટ પણ બને છે, સુપર ટેસ્ટી પણ બને છે અને બનાવવું એકદમ સિમ્પલ છે. તો આ રેસીપી જો ટ્રાય ના કરી હોય ને તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી કરજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહેશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક કપ રવો લેશું. રવો કે સૂજી તમે કોઈ પણ લઈ શકો છો. હવે એમાં અડધો કપ આપણે બેસન એડ કરીશું અને અડધો કપ દહીં એડ કરીશું. જો દહીં ન હોય ને તમારી પાસે તો તમે એમાં એક કપ જેટલી છાશ પણ એડ કરી શકો છો અને છાશ પણ ન હોય ને તો બસ એકલા પાણીથી તમે આ બેટર તૈયાર કરી શકો છો. અહીંયા મેં અડધો કપ પાણી એડ કર્યું છે. મિક્સ કરી દઈશું. તો આ બેટરને આપણે બહુ થીક નથી કરવાનું અને બહુ પતલું પણ નથી કરવાનું. તો અહીંયા પરફેક્ટ માપ છે, એક વાટકી દહીં અથવા તો એક વાટકી પાણી, કાં બંનેનું અડધું અડધું માપ. તો મિક્સ કરી લેવાનું. એકદમ સરસ રીતે દહીં છે ને મિક્સ થઈ જવું જોઈએ અને બેટર પણ સારી રીતે મિક્સ થઈ જવું જોઈએ. અહીંયા મેં રવો અને બેસન બંને એડ કર્યા છે. તમે કોઈ પણ એક એડ કરીને પણ બનાવી શકો છો. આ રીતે બેટર સરસ સ્મૂથ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે થોડી વાર માટે રેસ્ટ થવા દેશું. તો દસ મિનિટ ઢાંકીને રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે કોબીનું કટિંગ કરી લઈએ. તો અહીંયા મેં એક નંગ કોબી લીધી છે, એમાંથી હું અડધાનો જ યુઝ કરીશ. જો નાની હોય ને તો તમે એક પણ લઈ શકો છો. આ રીતે કટ કરી લેશું અને કોબીમાં જો ખરાબ પાંદ હોય ને તો એ બધા જ કાઢી લેવાના. જ્યારે કટ કરો ને ત્યારે તમને દેખાય ને તો પણ કાઢી લેવાના. કોબીને મેં પહેલાં જ પાણીથી સરસ રીતે ધોઈ લીધી છે. હવે કોબીનો જે આ પાછળનો મૂળનો ભાગ હોય ને એ પણ આપણે દૂર કરી દઈશું. આપણે કોબીને ખમણવાની નથી, માત્ર આપણે આ રીતે કટ કરી મોટા મોટા પીસ કરીશું. તો આ રીતે જો પાછળ મને બે એક પાંદ ખરાબ દેખાય છે, હું જ્યારે કટ કરું છું ને ત્યારે એને દૂર કરી દઈશ. આ રીતે આપણે કોબીને રફલી ચોપ કરી લેશું. આ પાંદ ખરાબ છે તો આપણે એને કાઢી દઈશું. બીજું પાંદ પણ જો આ રીતે નીચેથી ખરાબ હોય ને તો એ પણ દૂર કરી દેવાનું અને આ રીતે કોબીના ટુકડા કરી લેવાના. તો આપણે અહીંયા ચોપરમાં કરવાના છે એટલે મોટા મોટા હું ટુકડા કરું છું અને પછી આપણે એને ચોપરમાં એકદમ ઝીણું ખમણ તૈયાર કરવાનું છે. તો કોબીને આપણે ખમણશું ને તો એમાં બહુ પાણી રિલીઝ થશે, પણ આ રીતે ચોપરથી કરશો ને તો પાણી પણ રિલીઝ નહીં થાય અને સરસ આ નાસ્તો તૈયાર કરી શકીશું. આ રીતે ચોપરમાં એડ કર્યા પછી આ રીતે આપણે ચોપરને ચલાવી સરસ રીતે આપણે ખમણી લે તૈયાર કરવાનું છે ચોપ કરીને. તો તમે આવો કોબીનો ક્યારેય નાસ્તો ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. તમને કોબીનો નાસ્તો પસંદ છે કે નહીં એ પણ મને કહેજો. અહીંયા તમે જુઓ, આ રીતે ચોપરને ચલાવતા હવે એકથી બે મિનિટ થઈ ગઈ અને આ રીતનું સરસ રીતે ચોપરમાંથી કોબી છે ને એ સરસ ચોપ થઈ ગયું. તો ઝીણું આ રીતનું કટિંગ કરવાનું છે, એકદમ ઝીણું પણ નહીં અને બહુ મોટું મોટું પણ નહીં, એ રીતે આ રીતે મેં બધી કોબી ખમણી લીધી. ત્યાં સુધીમાં દસ મિનિટ થઈ ગઈ, આપણું બેટર પણ હવે રેસ થઈ ગયું અને આ રીતનું થીક થઈ ગયું. તમે જુઓ, બસ આટલું થીક આપણું બેટર હોવું જોઈએ, કારણ કે આપણે એમાં કોબી એડ કરવાના છીએ ને એ પાણી રિલીઝ કરશે. તો અહીંયા કોબીને મેં કપમાં ભરીને તો દોઢ કપથી થોડી ઓછી એટલી કોબી તૈયાર થઈ છે. હવે એમાં બીજા મસાલામાં ફ્રેશ લીલા ધાણા, તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ, તમને જેટલી તીખાસ પસંદ હોય એ રીતે એડ કરવાની. થોડું સ્પાઇસી રાખવાનું અને થોડું ટેસ્ટી પણ બનાવવાનું, જેથી આ નાસ્તો છે ને ખાવામાં બહુ સરસ એવો લાગે. મિક્સ કરી દેશું એટલે જે કોબી છે ને એમાંથી પાણી છૂટું થઈ જશે અને જે બેટર છે ને થોડું હલકું પતલું પણ થઈ જશે. તો અહીંયા એક્સ્ટ્રા આપણે પાણી એડ કરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે સરસ મેં મિક્સ કરી લીધું. હવે આપણે બાકીના મસાલા પણ એમાં એડ કરવાના છે. તો જ્યારે આપણે આ નાસ્તો બનાવવો હોય ને ત્યારે જ એમાં મસાલા એડ કરવાના. તો સ્વાદ પ્રમાણે મીઠું અને આ નાસ્તો ખાતી વખતે બિલકુલ કોરો કોરો ન લાગે એના માટે તેલ અને નાસ્તો સોફ્ટ બને એના માટે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું. ખટાશ માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો જો તમારી પાસે દહીં કે છાશ ન હોય ને તો આ સમયે થોડો લીંબુનો રસ વધારે એડ કરી દેવાનો અને બેટરને પાણીથી તૈયાર કરી લેવાનું, એટલે નાસ્તાનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. મિક્સ કરી દેશું. બેકિંગ સોડા મિક્સ કરીએ ને ત્યારે એકદમ સરસ રીતે મિક્સ કરવાના, એટલે બધા બેટરમાં સરસ એકદમ ફૂલેલું તૈયાર થાય. હવે બેટર આ રીતે ફૂલી ગયું છે તો તરત જ આપણે એને એક પ્લેટમાં સેટ કરી લેશું. એની પહેલાં પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. તો આ રીતે મેં સ્ટીમરની પ્લેટ જ લીધી છે, તમે કોઈ પણ પ્લેટ લઈ શકો છો અને એમાં આ બધું બેટર એકસાથે જ એડ કરી દેશું. તો અહીંયા આ જે પ્લેટ છે ને મોટી છે ને એટલે બધું બેટર એકસાથે જ પ્લેટમાં આવી જશે. તો આ રીતે બેટરને એડ કર્યા પછી આપણે સ્પ્રેડ કરી લેવાનું અને એક સરખું લેવલ કરી લેવાનું. તો એક સરખું લેવલ કરશું તો નાસ્તો સરસ એક સરખો તૈયાર થશે. તો આ રીતે સરસ ઉપરથી મેં સ્મૂથ કરી લીધું. હવે સ્ટીમરને પહેલેથી જ ગરમ થવા મૂક્યો હતો એટલે આ રીતે પ્લેટ રાખી દઈશું ઢાંકી. પંદર મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ પછી સરસ એવી વરાળ તમે જુઓ નીકળે અને આ રીતે નાસ્તો સરસ એવો સ્ટીમ થઈ ગયો છે, બિલકુલ ચપ્પુમાં ચોંટતો નથી. પછી નીચે ઉતારી લેશું અને હલકી આ પ્લેટને ઠંડી થવા દેશું. તો પાંચ મિનિટ માટે મેં ઠંડી થવા દીધી. પાંચ મિનિટ પછી તમે જુઓ ઉપરથી આ રીતે ડ્રાય થઈ ગયું છે.
પછી તમને જેવો શેપ પસંદ હોય ને મનગમતો એમાં કટ કરી લેવાનું. તમે જુઓ, હું અહીંયા કટ કરું છું ને તો કેટલો સરસ સોફ્ટ નાસ્તો તૈયાર થયો છે. આ નાસ્તાને તમે ક્રિસ્પી કરીને પણ તૈયાર કરી શકો છો અને સાથે તમે એને વઘાર કરીને પણ સર્વ કરશો ને તો પણ કોઈને ખબર નહીં પડે કે આ નાસ્તો કોબીમાંથી બનાવ્યો છે. આ રીતે કટ કરી દઈશું. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં નાના નાના પીસ કટ કરું છું, એટલે આ રીતે મેં કટ લગાવ્યા છે. અને પછી હું તમને આ નાસ્તો ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલો સરસ સોફ્ટ સ્પોન્જી બન્યો છે અને સાથે બિલકુલ પ્લેટમાં ચોટશે પણ નહીં. તમે જુઓ છે ને, એકદમ જાળીદાર. બસ હવે આપણે એને ક્રિસ્પી તૈયાર કરીશું. એના માટે આ રીતે કોઈ પણ મોટી પેન લઈ લેવાની, એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું અને થોડા આપણે તલ એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તલને થોડી વાર માટે થવા દેશું અને તેલને આ રીતે સ્પ્રેડ કરી લેશું, એટલે નાસ્તામાં બધે એક સરખું તેલ આવે ને એટલે ક્રિસ્પી ઝડપથી થઈ જાય. પછી આ રીતે બધા જ સ્ક્વેર શેપના જે તૈયાર કર્યા છે ને એ એડ કરી દેશું. એક સાઈડ થોડી વાર માટે થવા દેશું. આ રીતે એક સાઈડ થઈ જશે ને એટલે પછી આપણે બીજી સાઈડ ચેન્જ કરી દેશું. આ રીતે એક સાઈડ મેં સરસ એવા ક્રિસ્પી કર્યા. તમે બધી સાઈડ પણ ક્રિસ્પી કરી શકો છો. હું બે સાઈડ ક્રિસ્પી કરું છું, તમે બધી સાઈડ ક્રિસ્પી કરો ને તો પણ ચાલે. અને આ રીતે ફેરવતા જઈ બધી સાઈડ આપણે ક્રિસ્પી કરી લેવાના. તો બંને સાઈડ થોડી થોડી વાર મેં થવા દીધા એટલે સરસ એવા થઈ ગયા છે. તો હું તમને બતાવી દઉં તો માત્ર બે ટેબલ સ્પૂન તેલમાં જ મેં કર્યા છે, વધારે તેલ એડ નથી કર્યું. તમે વધારે તેલ એડ કરવું હોય ને તો પણ કરી શકાય છે. ઉપરથી લીલા ધાણા એડ કરી અને આ ગરમા ગરમ નાસ્તાને ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે બાળકોના લંચ બોક્સમાં, જો બાળકો ખાસ કોબી ન ખાતા હોય અને તમારે ખવડાવવી હોય ને તો આ રીતે તમે બાળકોને લંચ બોક્સમાં નાસ્તો બનાવી આપજો. ગેરંટીથી આ નાસ્તો ફિનિશ થઈને જ આવશે. અને આ રીતે એકદમ સોફ્ટ પણ છે, ક્રિસ્પી પણ છે, ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. આથા વગર છે તો હેલ્ધી પણ છે. તો જરૂરથી જરૂર ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો તમને રેસીપી પસંદ આવે તો લાઈક કરવાનું.